તમારું બાળક જો સ્કૂલમાં ભણવા જતું હોય તો એને થોડી સમજણ આપજો ને શીખવાડજો કે જ્યાં પાણીની ટાંકી હોય, જ્યાં પાણી પીવાની જગ્યા હોય, કુલર મૂક્યું હોય સ્કૂલમાં અથવા તો જ્યાં કંઈક પાણીનું વ્યવસ્થા કરેલી હોય ત્યાં જતાં સાવચેતી રાખે, અથવા તો તમે સ્કૂલમાં જઈને એકવાર જોઈ લેજો, કારણ કે આ દ્રશ્યોમાં જોઈ શકો છો પાણીની ટાંકી જે બનાવેલી છે સ્કૂલમાં ત્યાંથી કોબરા સાપને રેસ્ક્યુ કરીને પકડવામાં આવ્યો છે. આ દ્રશ્યોમાં તમે સાપ જોઈ રહ્યા છો કે આ કોબરા સાપ પાણી જ્યાં બાળકોને પાણી પીવાની જગ્યા છે ત્યાં આગળ આ કોબરા સાપ મળી આવ્યો છે. અને આ સંખેડાની ડી બી પારેખ હાઇસ્કૂલમાં ના દ્રશ્યો છે કે પાણીની ટાંકી નીચેથી કોબરા સાપ દેખાયો અને શિક્ષકે વાઇલ્ડલાઇફ ટીમને જે કહેવાય કે બોલાવ્યા અને ત્યાંથી વાઇલ્ડલાઇફ ટીમ દ્વારા આ સાહેબ સંકેત બારિયાને જાણ કરતાં ત્યાં સ્થળ પર જ આવીને આ સાપને રેસ્ક્યુ કરી સુરક્ષિત જગ્યાએ લઈને જે કહેવાય કે છોડી મૂકવામાં આવ્યો. પરંતુ આ સાવચેતીનું કામ છે અને સલામતીનું કામ છે, માટે આમાં કોઈ લાપરવાહી ના થવી જોઈએ, તેના માટેનો અહેવાલ છે. તો તમે પણ તમારા બાળકનું ધ્યાન રાખજો અને સમજાવજો, શીખવાડજો અને સ્કૂલમાં એકવાર જઈને મુલાકાત જરૂર લેજો કે મારું બાળક ક્યાં પાણી પીવે છે.